નમસ્કાર મિત્રો, આજે આપણે દલ લેક શ્રીનગર જમ્મુ કાશ્મીરના pravasan સ્થળની વિઝિટ કરીશું. આજે હું આપને દલ લેક શ્રીનગર બતાવવા જઈ રહ્યો છું, જેનો અદ્ભુત નજારો આપ જોશો. મિત્રો, આ સ્થળે આવવા માટે અમે ગેટ નંબર ત્રેવીસથી શિકારાની રાઈડ કરી અહીં આવેલા. શિકારા એટલે એક પ્રકારની હોડી. અહીં આપ હાઉસબોટ જોઈ રહ્યા છો, સંપૂર્ણ લાકડામાંથી બનાવવામાં આવેલી છે. હાઉસબોટનો અંદરનો નજારો આપ જોશો. હોટલની સુવિધા, ખાણીપીણીની સુવિધા, વિવિધ રાચ રચેલું ડાઇનિંગ ટેબલ કે જેના ઉપર કાશ્મીરી કાવા દરેક ઉતારુને પીરસવામાં આવે છે. સુંદર મજાનો હાઉસબોટનો નજારો આપ જોઈ રહ્યા છો. Dal lake Srinagar houseboat સંપૂર્ણ લાકડાની. હાઉસબોટની બહારથી આપ એનું વિવિધ બજાર જોઈ રહ્યા છો. અહીં જે જઈ રહ્યો છે એને શિકારા રાઇડ્સ કહેવામાં આવે છે. શિકારા રાઇડ્સનો આનંદ માણવા માટે દરેક મિત્રોને વિનંતી છે, જે મિત્રો કાશ્મીરના પ્રવાસે જાય તે મિત્રો હાઉસબોટની અંદર રાત્રિ રોકાણ કરી શિકારા રાઇડ્સની મજા માણી શકે છે. શિકારા રાઇડ્સની અંદર ચારથી પાંચ વ્યક્તિઓને બેસાડી લગભગ ચારથી પાંચ કિલોમીટરના વિસ્તારમાં આવેલું બજાર તમને અહીં જોવા મળે છે. વિવિધ શિકારાઓના માધ્યમથી અહીં આખા દલ લેકની અંદર વિવિધ પ્રકારના હાઉસબોટ આવેલા છે. ખાણીપીણીના સ્ટોલ છે, નાસ્તાના સ્ટોલ છે, બજાર પણ છે. બહારનો નજારો આપ મિત્રો જોઈ રહ્યા છો. ત્રેવીસ નંબરના ગેટથી અમે મિત્રોએ અંદર પ્રવેશ કરેલો. આર્મી પણ આપની સેવામાં તૈનાત ખડી હોય છે. તો અહીં શ્રીનગરની અંદર આવેલ દલ લેકના આપ રૂબરૂ જોઈ રહ્યા છો મિત્રો. દલ લેક શ્રીનગરનો અદ્ભુત રમણીય નજારો જોઈ આપ ધન્યતા અનુભવશો. pravasan સ્થળ દલ લેક શ્રીનગર.
વિવિધ હોટેલ્સ, શિકારા રાઇડ્સ તેમજ હાઉસબોટનો અદ્ભુત નજારો આપ મિત્રો જોઈ રહ્યા છો. બરાબર સાંજના પાંચ વાગ્યાનો આ સીન છે.